નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવે છે ઇન્સ્ટોલ સ્માર્ટ સર્વિસીસ ખાતે મહેનતુ ટેકનિશિયનો માટે દર મહિને પચીસ હજાર પ્લસ પ્રોત્સાહન મેળવવાની સુવર્ણ તક છે મિત્રો. વીજળી મીટર સ્થાપન કંપનીને જરૂરી છે કુશળ અને અનુભવી કારીગરો, જેમ કે ઘરોમાં ઇલેક્ટ્રિક મીટર લગાવવાનો અનુભવ હોય અથવા ટેકનિશિયન જેઓ આ કાર્ય કુશળ રીતે કરી શકે. એટલે કે ડિજિટલ મીટર હોય છે મિત્રો, તે જેને પણ ઇન્સ્ટોલેશન કરતા આવડતું હોય અને તેમને એક્સપિરિયન્સ હોય તે મિત્રો જરૂરથી એપ્લાય કરે. આઈટીઆઈ, ડિપ્લોમા અને ઇલેક્ટ્રિશિયન ક્વોલિફિકેશનમાં દર્શાવેલું છે મિત્રો, અને અનુભવ મુજબ તમને પગાર પણ મળશે મિત્રો. તો વધુ માહિતી માટે મિત્રો તમે નીચે આપેલ જે નંબર અને સરનામું છે તેના પર તમે સંપર્ક કરીને ડિટેલ્સમાં માહિતી મેળવી શકો છો. સરનામાની વાત કરીએ તો ચાર માળ, હુન્ડાઈ શોરૂમ સામે, એચડીએફસી બેંકની ઉપર, ગોરવા રોડ, વડોદરા. અને મોબાઈલ નંબર પણ છે મિત્રો, nine eight eight seven five zero two one five seven. અને બીજો નંબર પણ મેન્શન કરેલો છે મિત્રો, nine nine six zero four one four six zero four. તો મિત્રો, તમે પણ જો આઈટીઆઈ કરેલું હોય કાં તો ડિપ્લોમા ઇલેક્ટ્રિશિયન અને તમને એક્સપિરિયન્સ હોય તો તમે જરૂરથી એપ્લાય કરજો.